પહેરાવી છે પ્રેમની પાઘડી પ્રધાનમંત્રીને. આ ઈચ્છા વ્યક્ત કરી છે રાજકોટના બજરંગવાડી વિસ્તારના સંજયરાજ પાઘડીવાળા દુકાનના માલિક સંજયભાઈએ. સંજયભાઈએ જણાવ્યું છે કે વડાપ્રધાન મોદીના તેઓ ખાસ ફેન છે અને તેમના 75 વર્ષ પૂર્ણ થયા છે, એટલે જ આ પાઘડીમાં 75 મીટરનું કાપડ ઉપયોગમાં લેવામાં આવ્યું છે. સાથે સાથે મોદી વડાપ્રધાન બન્યા તેને 10 વર્ષ પૂર્ણ થયા છે, એટલે જ આ પાઘડીની પહોળાઈ 10 ફૂટ રાખવામાં આવી છે. તેમજ મોદી ભારતના 16મા વડાપ્રધાન છે, એટલે જ આ પાઘડીની લંબાઈ 16 ઇંચ રાખવામાં આવી છે. આ પાઘડીમાં કાપડનો 7500 રૂપિયા જેટલો ખર્ચ થયો છે. સાથે સાથે અન્ય વસ્તુનો ખર્ચ કરી ટોટલ આ પાઘડી 11,000ની બની છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ આવશે ત્યારે સ્થાનિક ભાજપના નેતાઓને મળીને મોદીને પાઘડી પહેરાવવાની ઈચ્છા તેમણે વ્યક્ત કરી છે. ત્યાં સુધી આ પાઘડી દુકાનમાં પ્રદર્શન માટે રાખવામાં આવશે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી અપડેટ મેળવવા માટે તમે જોડાયેલા રહો Navajivan News સાથે.